હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું મંચુરિયન. એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવું જ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવું આજે આપણે મંચુરિયન બનાવવાના છીએ. મંચુરિયનના બોલ્સ એકદમ સોફ્ટ બનશે અને એકદમ સરસ એવું આપને મંચુરિયન બજારે જેવું મળે છે એવું જ મંચુરિયન આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને દેખાવમાં પણ એવું જ જેવું બજારે મળે છે એવું જ મંચુરિયન બન્યું છે. એમાં આપણે કોઈ પણ એક્સ્ટ્રા કલર એડ નથી કરવાના, આજીનો મોટો એડ નથી કરવાના, તો પણ અમુક ટીપ સાથે આજે આપણે મંચુરિયન બનાવશું એટલે એકદમ સોફ્ટ એવું આપણું મંચુરિયન બનીને તૈયાર થશે. તો ચાલો આપણે અહીંયા પહેલાં જોઈ લઈએ કે આપણે આમાં શું શું શાકભાજી જોશે. તો અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે મીડિયમ સાઇઝની બે, તેને ઝીણી કટ કરી લીધી છે. કેપ્સિકમ લીધું છે, તેને પણ ઝીણું કટ કરી લીધું છે. મરચાં જેટલી તીખું તમને જોવે તે પ્રમાણે લેવાના છે. લસણ લેવાનું છે 2 ચમચી જેટલું, તેને પણ મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અને એક ગાજરને મેં ઘસી લીધું છે અને કોબીને મેં આવી રીતે ઝીણું ઝીણું ચોપરમાં કટ કરી લીધું છે, ચોપ કરી લીધું છે. તમે જોઈ શકો છો આવી રીતે મેં ઝીણું ઝીણું કોબીને ચોપ કર્યું છે, એને ખમણ્યું નથી. તમે ખમણી પણ શકો છો, પણ જો ખમણશું તો એમાંથી વધારે પાણી છૂટશે અને આપણે લોટ વધારે યુઝ થશે, તો આપણા મંચુરિયનના બોલ્સ એકદમ હાર્ડ બનશે. આપણે આમાં વધારે લોટ યુઝ નથી કરવાનો, જેમ બને એમ આપણે ઓછો જ લોટ યુઝ કરશું, જેના લીધે આપણા મંચુરિયનના બોલ્સ એકદમ સોફ્ટ બનશે. તો બને તો આવી રીતે એને આપણે ઝીણું ઝીણું કટ કરીને લેવાનું છે. તો આપણે પહેલાં તો આપણે જે ગ્રેવી બનાવશું એના માટે શાકભાજી અલગથી કાઢી લઈએ. તો અહીંયા હું ગાજર અને કોબી બંને અલગથી કાઢી લઉં છું અને પછી ગાજર અને કોબીને બંનેને હું મિક્સ કરી લઉં છું. આપણે અહીંયા ડ્રાય મંચુરિયન બનાવવાના છે, તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, આગળ વિડીયોમાં હું તમને કહીશ. તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધું સરખું આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને કોબી અને ગાજરનું થોડું ઘણું પાણી જે રિલીઝ થવાનું હોય તે રિલીઝ થઈ જાય. તો આવી રીતે સરસ એવું આપણે આને મિક્સ કરી અને 5થી 10 મિનિટ જેવું આવી રીતે રહેવા દેવાનું છે. તો અહીંયા બધું સરસ મેં મિક્સ કરી લીધું છે અને 5થી 10 મિનિટ જેવું આને હું રહેવા દઈશ. 5થી 10 મિનિટ પછી આવી રીતે તમે જોઈ શકો છો થોડું સોફ્ટ થયું છે. આ બધું થોડું જ થશે, આમાંથી વધારે પાણી નહીં નીકળે, કારણ કે આપણે આને કટ કર્યું છે, આને આપણે ઘસ્યું નથી. તો આવી રીતે બધું પાણી હાથથી કે પછી કોઈ કપડાની મદદથી આપણે આનું પાણી નીકાળી લેવાનું છે. તો આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને બધું પાણી આપણે નીચોવી લેવાનું છે. અને તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો તમે જોયું હશે વિડીયોમાં થોડું જ પાણી આપણે અહીંયા કોબીમાંથી અને ગાજરમાંથી નીકળ્યું હતું. અને હવે પછી આપણે એમાં થોડી ડુંગળી એડ કરશું. તમારી પાસે જે શાકભાજી અવેલેબલ હોય તે લેવાના છે, કે તમે વધારે ઓછા પણ કરી શકો છો. અને અત્યારે સિઝન છે અને બધા શાકભાજી મળે છે એટલે હું આવી રીતે બધા લઉં છું, મારી પાસે છે એટલા. અને તમારી પાસે ન હોય તો તમે ખાલી કોબીથી પણ આ બનાવી શકો છો. અને તેમાં મેં કેપ્સિકમ એડ કર્યું છે, થોડા ડુંગળીના પાંદ એડ કર્યા છે, લીલા જે ગ્રીન પાર્ટ હોય છે તે એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે તીખું જેટલું જોવે તમારા ઘરમાં તે પ્રમાણે મરચું એડ કરી દીધું છે ઝીણું ઝીણું કાપીને. અને 1 ચમચી જેટલું ઝીણું ઝીણું કાપીને મેં લસણ એડ કર્યું છે. તમને જો લસણ આ રીતે ન ભાવે તો તમે આને વાટીને પણ લઈ શકો છો. અને અહીંયા હું મરીનો પાવડર લઉં છું, ફ્રેશ વાટીને લઉં છું મરીનો પાવડર. ફ્રેશ વાટેલા મરીનો પાવડરનો ટેસ્ટ એકદમ સરસ હોય છે, હું મારા દરેક વિડીયોમાં કહું છું. અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અને અહીંયા આપણે કલર તો યુઝ નથી કરવાના, એટલે આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લેવાનું છે. આપણે પહેલાં લીલા મરચાં એડ કર્યા છે એટલે મરચું આપણે જોઈને એડ કરવાનું છે. અને લાસ્ટમાં હું 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું. બધું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. મસાલા બધા સરસ આપણે કોબી અને આપણા શાકભાજી હારે મિક્સ કરી દેશું અને પછી આપણે આમાં લોટ એડ કરશું. તો અહીંયા હું 3 ચમચી જેટલો પહેલાં ચોખાનો લોટ યુઝ કરું છું. એક આખી વાટકી ભરીને હું અહીંયા કોર્નફ્લાવર યુઝ કરું છું અને હું થોડો અહીંયા 2 થી 3 ચમચી જેટલો મેંદો યુઝ કરું છું. મેં ત્રણેય લોટ યુઝ કર્યા છે. તમે ખાલી કોર્નફ્લાવર અને મેંદો પણ યુઝ કરી શકો છો અને તમારે મેંદો યુઝ ન કરવો હોય તો તમે ચોખાનો લોટ પણ યુઝ કરી શકો છો. આમાં લોટનું કોઈ પરફેક્ટ માપ નથી રહેતું, કારણ કે તમારી કોબી અને ગાજર કેટલા પાણીવાળા છે તે પર લોટનો આધાર રહેશે. પણ આપણે આ રીતે બનાવશું એટલે વધારે લોટની જરૂર નહીં પડે. અને ફરી પાછો હું અહીંયા થોડો કોર્નફ્લાવર યુઝ કરું છું, એટલે કે 2 થી 2 ચમચી જેટલો કોર્નફ્લાવર ફરી પાછો યુઝ કરું છું. તો અહીંયા આપણે પહેલાં લોટ વધારે એડ નથી કરી દેવાનો, થોડો થોડો આ રીતે લોટ એડ કરતું જવાનું છે અને આપણે આને મિક્સ કરતું જવાનું છે. બસ આપણા આજે આપણે ડો બનાવીએ છીએ તેમાં બાઇન્ડિંગ આવે એટલું જ આપણે આને આમાં લોટ યુઝ કરવાનો છે. તો આવી રીતે આપણે જોઈ લેવાનું છે, જો સરસ એવું બાઇન્ડિંગ આવે છે, બસ આટલો જ લોટ આપણે યુઝ કરવાનો છે. અને વાટકી મારી નાની હતી એટલે એને વાટકીનું માપ હું તમને કહું તો 4 ચમચી જેટલું એક વાટકીમાં થતું હશે. તો તમે તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું છે આપણે કે અહીંયા કેટલો લોટ આપણે જોશે. તો બધા આવી રીતે લોટના હું બોલ્સ વાળી લઉં છું. નાના મોટા તમને જે ગમે તે સાઈઝના તમે આના બોલ્સ વાળી શકો છો. અને મંચુરીયન બનાવવું બહુ જ ઇઝી હોય છે અને તમે પણ જો એકવાર આ રેસીપી ટ્રાય કરશો ને તો બહારથી મંચુરીયન ક્યારેય નહીં લાવો. એટલું બધું ટેસ્ટી અને બજાર જેવું જ બને છે, એકદમ મોઢામાં મૂકતા ઓગળી જાય એવું, જરા પણ બોલ્સ તમારા હાર્ડ નહીં બને. તો આવી રીતે હું બધા મંચુરિયનના બોલ્સ વાળી લઉં છું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની કોબી લીધી હતી, તેમાંથી મારા આટલા મંચુરિયનના બોલ્સ બનીને તૈયાર થયા છે. આવી રીતે આપણે થોડું બોલ્સને સ્મૂથ કરી દેવાનું છે અને આપણે હવે તેલ ગરમ કરશું. તો તેલ આપણે ગરમ થવા પહેલેથી જ રાખી દીધું હતું. હવે આપણે તેમાં થોડું આપણું જે મંચુરિયનનો ડો છે તે એડ કરશું અને જોશું તો જો આવી રીતે ઉપર આવે છે, બબલ્સ થાય છે, તો એકદમ પરફેક્ટ એવું આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણા મંચુરિયનના બોલ્સ આપણે એક એક કરીને આવી રીતે તેલમાં એડ કરી દેવાના છે.
તો આવી રીતે હું બધા મંચુરિયનના બોલ્સ એડ કરી દઉં છું એક પછી એક. અને તમે જોઈ શકો છો સરસ એવા આમાં ઉપર બબલ્સ થાય છે. તો આપણે હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. થોડી વાર માટે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખશું અને પછી આપણે એને હાઈ કરી દઈશું. તો થોડી વાર માટે આપણે એને નથી ટચ કરવાના, થોડી વાર પછી આપણે આ રીતે જોઈ લેશું. તો જો સરસ એવા આપણા બોલ્સ 70% જેવા ફ્રાય થઈ ગયા છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું અને આપણા બીજા બોલ્સ આપણે એડ કરશું. આ બોલ્સને આપણે ફરી પાછા તેલમાં એડ કરી અને ફ્રાય કરશું, જેથી કરીને બહાર જેવા જ બોલ્સ બનશે આપણા. અને હોટલમાં પણ આ જ ટિપ્સથી મંચુરિયન બનાવવામાં આવતું હોય છે. તો અહીંયા આપણે ફરી પાછો બીજો બેચ એ એડ કરી દેવાનો છે આપણા તેલમાં અને એને પણ આપણે 70% જેટલા ફ્રાય કરવાના છે. એ પણ 70% જેટલા ફ્રાય થઈ જાય પછી આપણે તેને કાઢી લેવાના છે. અને આપણે જે પહેલી વખત જે 70% જેવા ફ્રાય કરીને રાખ્યા હતા બોલ્સ તે પાછા ફરી પાછા એડ કરી દેવાના છે તેલમાં અને તેને આપણે સારા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો પહેલા બોલ્સ પણ મેં કાઢી લીધા હતા બારે અને હવે આપણે આ જે પહેલો બેચ આપણે તળ્યો હતો તેને આપણે ફરીથી એડ કરશું તેલમાં. તમારે જો આ પ્રોસેસ ન કરવી હોય તો તમે સિમ્પલ જે રીતે આપણે તળીએ છીએ બોલ્સ એ જ રીતે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. પણ હોટલવાળા પણ આ જ રીતે કરતા હોય છે કે પહેલાં આવી રીતે 70% જેટલા ફ્રાય કરી અને રાખી દેતા હોય છે અને ફરી પાછા જ્યારે તેને કસ્ટમર આવે ત્યારે ગરમ ગરમ તેને બનાવીને આપતા હોય છે. અને આ રીતથી કરવાથી બોલ્સ પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે અને તે સોગી નહીં થઈ જાય આપણે ગ્રેવીમાં એડ કરશું ત્યારે. તો આ રીતે બધા બોલ્સ હું તળી લઉં છું અને તમે જોઈ શકો છો બોલ્સ પણ એકદમ સરસ દેખાય છે. એમ જ ખાઈ લઈએ એવું મન થાય એટલા સરસ આપણા બોલ્સ બનીને તૈયાર થયા છે. તો આ જ રીતે આપણે બધા બોલ્સને તળી લેવાના છે. તો અહીંયા બધા બોલ્સ મારા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થયા છે અને દેખાવમાં પણ એકદમ સરસ થયા છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ આપણા બોલ્સ બનીને તૈયાર થયા છે. અને આ ઠંડીમાં જો મંચુરિયન મળી જાય તો મજા જ પડી જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા ઓગળી જાય એટલું બધું સરસ. અને જો અંદર પણ જરા પણ લોટ નથી દેખાતો, એકદમ સરસ, એકદમ અંદર સુધી સોફ્ટ છે આપણા બોલ્સ. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા બોલ્સ બનીને પરફેક્ટ એવા બોલ્સ બનીને તૈયાર થયા છે.
તો આપણા મંચુરીયન બોલ્સ તો બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ગ્રેવી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા એક મોટું વાસણ લીધું છે મેં. વાસણને આપણે સારું એવું પહેલાં ગરમ થવા દેવાનું છે અને પછી આપણે તેમાં તેલ એડ કરવાનું છે. તો તેલ હું અહીંયા એક ચમચો જેટલું તેલ લઉં છું. ગમે તે ચાઇનીઝ આઈટમ આપણે બનાવીએ તેમાં આપણે વાસણને પહેલાં સારું એવું ગરમ થવા દેવાનું છે અને પછી તેલને પણ આપણે સારું એવું ગરમ થવા દેવાનું છે, તો જ આપણે બહાર જે બજારેથી લઈએ છીએ ચાઇનીઝ એના જેવો ટેસ્ટ આવશે. અને તેમાં હું એક ચમચી જેટલું આવી રીતે ઝીણું કટ કરેલું લસણ એડ કરું છું અને અડધી ચમચી જેટલું આદું એડ કરું છું. લસણ તમે વાટીને પણ લઈ શકો છો. અને તેમાં હું એક ચમચીથી ઉપર ઝીણા કાપેલા મરચાં એડ કરું છું. તમારે જેટલું તીખું જોવે તે પ્રમાણે મરચું લેવાનું છે અહીંયા. અને આપણે તેને થોડું સાંતળી લઈશું, વધારે નથી સાંતળવાનું, થોડું જ સાંતળવાનું છે. અને પછી તેમાં આપણે ડુંગળી એડ કરી દઈશું. અહીંયા હું શાકભાજી ઝીણા કટ કરીને લઉં છું, કારણ કે મારા ઘરમાં આ રીતથી ખવાય છે. તમે આમાં મોટા પીસીસ બનાવીને પણ શાકભાજીના લઈ શકો છો. ડુંગળી પણ થોડી સંતળાઈ જાય પછી હું અહીંયા કોબી એડ કરું છું અને ગાજર એડ કરી દઉં છું અને શિમલા મરચું પણ હું અહીંયા એડ કરી દઉં છું. બધા શાકભાજીને આપણે સરસ એવા થોડા સાંતળી લઈશું. અહીંયા આપણે શાકભાજીને ઓવરકુક નથી કરવાના, એને ક્રિસ્પી જ રાખવાના છે. તો અહીંયા બસ શાકભાજીની કાચી ફ્લેવર જાય એટલું જ આપણે આને કૂક કરવાનું છે. તો અહીંયા શાકભાજી સરસ એવા આપણા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં આપણા મસાલા કરશું અને સોસ કરશું. તો અહીંયા હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું, થોડો હું મરીનો પાવડર એડ કરું છું. મેં બોલ્સમાં પણ એડ કર્યો હતો એટલે હું અહીંયા થોડો જ એડ કરું છું. મીઠું પણ આપણે જોઈને એડ કરવાનું છે, કારણ કે સોસીસ બધામાં મીઠું હોય જ છે. તો અહીંયા હું 2 ચમચીથી ઉપર સોયા સોસ એડ કરું છું અને 2 ચમચી જેટલો હું અહીંયા ટોમેટો કેચઅપ એડ કરું છું. 2 ચમચીથી ઉપર જ હશે. સોસ તમારી રીતે તમારે એડજસ્ટ કરી લેવાના છે, તમને જે પ્રમાણે ભાવે એ રીતે. અને 1 ચમચી જેટલો હું અહીંયા રેડ ચીલી સોસ એડ કરું છું અને અડધી ચમચી જેટલું અહીંયા વિનેગર એડ કરું છું. વિનેગર પણ આપણે જોઈને એડ કરવાનું છે, કારણ કે સોસમાં વિનેગર પણ હોય જ છે. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને સોસને આપણે થોડી વાર માટે થવા દેવાના છે. આ રીતે થોડી વાર સોસ આપણા થાય પછી આપણે આમાં એક સ્લરી એડ કરવાની છે કોર્નફ્લાવરની. તો આપણા સોસ પાકે છે ત્યાં સુધીમાં આપણે સ્લરી બનાવી લઈએ. આપણી ગ્રેવીને એકદમ રીચ બનાવવા માટે આપણે અહીંયા કોર્નફ્લાવરની સ્લરી એડ કરશું. તો અહીંયા હું 2 ચમચી જેટલો કોર્નફ્લાવર લઉં છું. તમે કોર્નફ્લાવરની બદલે અહીંયા મેંદો પણ લઈ શકો છો. અને તેમાં હું 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરું છું અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે.
અહીંયા આપણે ડ્રાય મંચુરીયન બનાવીએ છીએ એટલે આપણે અહીંયા થોડી જ સ્લરી બનાવવાની છે. તમારે જો ગ્રેવીવાળું બનાવવું હોય તો અહીંયા થોડો આપણે કોર્નફ્લાવર વધારી દેવાનો છે અને તેમાં હું ફરીથી થોડું પાણી એડ કરી અને આને આપણે આપણી ગ્રેવીમાં એડ કરી દેવાનું છે અને તેને સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણે આમાં ગાંઠા ન પડે. અને થોડી મને અહીંયા થીક લાગે છે હજી ગ્રેવી, તો હું અહીંયા થોડું પાણી એડ કરું છું ફરીથી અને સરસ એવું મિક્સ કરી અને આપણે આને 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું છે, કારણ કે આ કોર્નફ્લાવરની કાચી ફ્લેવર ન આવે એના માટે આપણે આ સ્લરીને પાકવા દેવાની છે સરસ એવી. તો મીડિયમ ફ્લેમ રાખી અને હું અહીંયા આને 1થી 2 મિનિટ જેવું થવા દઉં છું. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ એવી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બોલ્સ એડ કરી દેવાના છે આપણા મંચુરિયનના અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. અને તમારે જો ગ્રેવીવાળું મંચુરીયન બનાવવું હોય તો આપણે જે ગ્રેવી બનાવી તેમાં તમારે પાણી એડ કરી દેવાનું છે, તમારે જેટલી ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે. અને પછી એમાં આપણે બોલ્સ એડ કરવાના છે. પણ આપણે અહીંયા ડ્રાય મંચુરીયન બનાવીએ છીએ એટલે હું અહીંયા પાણી એડ નથી કરતી. તો આવી રીતે ગ્રેવી આપણી બધા બોલ્સ પર કોટ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તેની પર આપણે લીલી ડુંગળીના પાંદ એડ કરશું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું દેખાય છે આપણું મંચુરીયન, મોઢામાં પાણી આવી જાય એટલું બધું સરસ બનીને તૈયાર થયું છે. અને આપણે તેને હવે ગરમ ગરમ સર્વ કરવાનું છે. તો અહીંયા મેં પહેલાં જ એક કોબીનું પાન લઈ લીધું હતું, તેમાં હું આ રીતે મંચુરિયનને સર્વ કરું છું. તો આ મંચુરીયન બનાવવું બહુ જ ઇઝી હોય છે. તમે આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવું પહેલી જ વાર જો તમે બનાવતા હશો તો પણ બનીને તૈયાર થઈ જશે. અને તમારા બોલ્સ જો હાર્ડ થતા હોય, મંચુરિયનના બોલ્સ તમારા હાર્ડ થઈ જતા હોય તો તમે આ રીતે ટિપ્સ ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ એવા સોફ્ટ બોલ્સ બનીને તૈયાર થશે.